નમસ્કાર ખેડૂત મિત્રો, Annadata યુટ્યુબ ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, પ્રગતિશીલ ખેડૂતો જે પોતાના ખેતરમાં નવી નવી ટેકનિકો અપનાવે છે, પોતાની કોઠાસૂઝથી જે નવા નવા સાધનો બનાવે છે, એની માહિતી આપ સુધી પહોંચે એના માટે સમયે સમયે એવા ખેડૂત મિત્રોને આપણે મળીએ છીએ અને એમની સાથે ચર્ચા કરીને વિડીયો આપના સુધી પહોંચતા કરીએ છીએ. આ સિરીઝમાં આગળ વધતા વધતા આજે આપણે આવ્યા છીએ ગોંડલ તાલુકાના મોવિયા ગામે પટેલ સ્કૂલવાળા નટુભાઈ ભાલાળા પાસે, કે જેમણે પોતાની કોઠાસૂઝથી દવા છાંટવાના પ્રેશર પંપ, કે જે ટ્રેક્ટર ઓપરેટેડ પંપ છે, મોટી મોટી કંપનીઓમાં ખૂબ મોંઘા મળતા હોય, પરંતુ ખેડૂતને પોસાય એ પોષણક્ષમ ભાવે પોતાની કોઠાસૂઝથી ને તમામ પ્રકારની સુવિધા સાથે અહીંયા બનાવ્યા છે. એના વિશે આજે ચર્ચા કરવી હોય તો ખાસ આ વિડીયોને અંત સુધી જોજો. સૌપ્રથમ સાહેબ, આપનો પૂરેપૂરો પરિચય આપો.
મારું નામ નટવરભાઈ ભાલાડા, ગામ મોવિયા, પટેલ સ્કૂલ સંચાલક.
હમ હમ. બરાબર.
અને મારા મોબાઈલ નંબર છે 99789 14281.
બરાબર. સાહેબ, તમે ખેતી તો ખૂબ સરસ કરો છો અને અમે જોઈ છે. આ ખેતી કરવાની સાથે સાથે આ પ્રકારના પંપ હાથે બનાવવાનો વિચાર તમને ક્યાંથી?
એમાં હું 4-5 વર્ષથી ખેતી સાથે સંકળાયેલો છું, પણ ખેતીમાં જે દવા છંટાય છે ને, એ એક પદ્ધતિ આપણે ખભાના પંપથી 15 કે 20 લીટરના પંપથી છાંટીએ છીએ, પણ એ દવાનો જે ફોર્સ હોવો જોઈએ ને, એ ફોર્સ એક નહોતો.
હમ. બરાબર. બરાબર. હા. હમ.
એટલે મને, અને બીજું કે આપણે માનો કે 20 વીઘાની દવા છાંટવી હોય તો આખો દિવસ દવા છાંટવી પડે.
બરાબર. હા.
પણ મેં જે સર્ચ કર્યું એ મુજબ 28 ડિગ્રીથી વધુ તાપમાને દવા ન છાંટવી જોઈએ.
હા.
હવે આ કારણોસર દવા ટૂંકા સમયમાં લાંબા એરિયામાં છટાઈ જાય અને પ્રોપર ફોર્સથી છટાય એવા વિડીયો સર્ચ કરતો હતો, પણ સૌરાષ્ટ્રમાં ખાસ કોઈ એવા પંપ બનાવતું નથી.
બરાબર. પ્રોપર ફોર્સથી. બરાબર.
અને બીજા સ્ટેટમાં જવું એ આપણા માટે થોડુંક અઘરું પડતું હતું, એટલે પછી મેં જાતે બનાવવાનો વિચાર કર્યો અને પંપ ગઈ જન્માષ્ટમીએ મારો તૈયાર થઈ ગયો.
હમ. હમ. બરાબર. ગઈ જન્માષ્ટમી.
હા, ગઈ જન્માષ્ટમીએ, એટલે લગભગ આજથી 10 મહિના પહેલાં.
બરાબર. બરાબર.
પછી એ જે મારો પંપ હતો એ અમારે મોવિયા ગામમાં મરચી વાવે, કપાસ વાવે, મગફળી વાવે, એવા ખાસ કરીને મરચીના ખેડૂતો મારો પંપ મિત્ર તરીકે લઈ જવા માંડ્યા અને એ લઈ જવા માંડ્યા.
બરાબર.
અને બીજો ગોંડલના એક ખેડૂત મોલ કરીને છે, એને મારો વિડીયો આ પંપ રિલેટેડ મૂક્યો, એટલે આજુબાજુનામાંથી ગરાગી આવવા માંડી.
હમ હમ. બરાબર. બરાબર.
એટલે મેં કીધું હું નવરો છું અને લોકોને આપણે કંઈક ઉપયોગી થાય એ બેઝથી બહુ ઓછા માર્જિનથી આ પંપ બનાવવાનું ચાલુ કર્યું.
હમ. બરાબર. બરાબર.
અને આ નીરવભાઈ અમારે કારીગર છે, એ કારીગર રાખી અને પંપ બનાવવા માંડ્યા, તો એટલા ઓર્ડર આવવા માંડ્યા કે અત્યારે અમે હાલના સમયે 15થી 20 દિવસે પંપ આપી શકીએ છીએ.
હમ. બરાબર. હમ. બરાબર.
અત્યારે ઓફ સિઝન છે છતાંય, હા, 15-20 દિવસે પંપ આપીએ છીએ.
ઓફ સિઝન હોય 15-20 દિવસનું વેઇટિંગ. બરાબર. ખાસ કરીને આ નવીન પ્રકારનો તમે સરસ મજાનો પંપ બનાવ્યો છે, તો આના વિશે થોડીક માહિતી વિસ્તૃતમાં અમારા ખેડૂત મિત્રોને પંપમાં આપો.
પેલા હું કયા કયા પંપ બનાવું છું એનું કહું તો આ 300 લીટરનો પંપ છે, એવો જ આ 500 લીટરનો પંપ છે.
હા. બરાબર. બરાબર.
હવે 500 લીટરમાં બે વેરાયટી છે. એક ટ્રેક્ટરના હાઇડ્રોલિકથી ઉપડી જાય એવો કે જે માત્ર 40 કે 45 હોર્સ પાવરનું ટ્રેક્ટર હોય તો જ.
બરાબર. મોટું ટ્રેક્ટર.